તો હાલો મિત્રો, જય માતાજી. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વિસાવદર ગોકુલ ગૌશાળાથી બોલેરો ગાડી મકાઈ ભરવા આવે છે. અમારા ગામના એક ભાઈએ દીધેલી છે. 2-3 બોલેરા જેવું થાય એમ છે. તો હાલો આગળ ત્યાં ભરવા જવાનું છે. તો હાલો આગળ જાય અને પછી આપણે વાડીએ મોસમ પડી ગઈ છે ચણાની, એટલે પછી વાડીએ જઈએ અને ત્યાં બધું બતાવું. હાલો. હાલો મિત્રો, finnally તો આપણે વાડીએ પૂગી ગયા છીએ. જોવો આ વાડીનો નજારો. આપણે શીણા પાકી ગયા, ઘઉં પાકી ગયા, ઉપલા ભાગમાં વઢાઈ વતાઈને ગયા. જો કઈ ઘટે નહીં. હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવું. જો ઓલા વઢાઈ ગયા, આ બધા વાઢવાના છે હજી. અને ઘઉં પણ હવે થોડાક દીની વાર લાગશે. અને આ જોવો આ પોપૈયાનું ઝાડવું ના ટમેટી આ વરિયાળી આ બધું છે. જો ઉપલા ભાગમાં તમને બતાવું, પાકી ગયા એ બધા વાઢી નાખ્યા છે. જો આ બધા પાથરા થઈ ગયા છે. અને આ વિશે ક્યાંક ક્યાંક લીલા છે એ બાકી છે થોડા ઘણા. અને જો આપણા શેઢા પાડવાની હજી ઘઉં તો લીલા છે અને આપણે આ ઘઉં પાકવા આવ્યા. તો જો મિત્રો, આપણે ઘઉં પાસે પૂગી ગયા હતા. ઘઉં જો આમ પાકવા આવ્યા છે બધાય. આપણે પોક પાડવા હાટું થોડા લીલી લીલી ડુંડિયું વાઢી લીધી હતી ઉપર ઉપરથી. જો અને આપણે એક શોર્ટ વીડિયો બનાવવો છે તો એ શૂટ કરવા પણ આવ્યા છીએ આપણે. તો હાલો એ શૂટ કરી નાખીએ. તો હાલો મિત્રો, આપણે આપણી વાડીએ આંટો મારી લીધો. હવે આપણું એક જગ્યાએ ભાગ્યું છે, આપણો ચોથો ભાગ છે પાણીનો. ત્યાં જઈ, ત્યાં હજી પાસ્તરા સીણા છે કેવાક છે જોઈએ. હાલો.
તો મિત્રો, આપણે પૂગી ગયા છે એ ખેતરે. જુઓ, અહીં એક છોડવે ચાલુ થાય છે ને આગળ જતા આમ લાખો છોડવા થઈ જાય છે. જો, આ એકદમ ધજા જેવું ખેતર છે. આ જો, આ અહીંથી રસ્તો છે સામે અને આખું ખેતર છે આમ ધજા આકારનું. અને આપણે એવું ખેતર જોવો, સામે આ પાથરા પડ્યા એ આપણે હું તમને બતાવતો તો એ આપણું ખેતર ને સામે ઘઉં. આ વચ્ચે એક ભાઈનું કટકું આવે છે, પછી ડાયરેક્ટ આપણું ભાગ્યું. ચોથો ભાગ છે આપણો, જો કે પાણીનો કોરો. જો, સીણા આવા છે, સીણા હારા છે, ફાલ બાલ હારો છે, હજી લીલા છે, હજી થોડીક વાર લાગશે. ઓલું નથી કહેતા મિત્રો, વાર લાગશે પણ આવશે મજા હો. જો. જો, સ્કેટિંગ કરતા કરતા જાય છે જાત્રામાં, આખા ભારતની જાત્રા. ચાલો મિત્રો, આપણે વાડિયાથી ઘરે આવી ગયા અને ઘરે ઘરે ઘડીક આરામ કર્યો હતા, સાંજ પડી ગઈ. જો, આ સાંજનો નજારો છે. અને હાલો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. તો આપણે ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી bye bye and take care.